ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. ચિત્ર ઓળખવાનું છે અને ચિત્ર પરથી શબ્દ બનાવવાનો છે. ચલો, અહીંયા જો અહીંયા આપણે એક ચિત્ર લઈશું. આપણે પહેલાં આનું. ચલો, આને શું કહેવાય?
ઇલાયચી. ઇલાયચી.
શું કહેવાય? એલચી. શું કહેવાય? એલચી. તો તમારે આમાંથી એ લ ચી એમ શોધવાનું છે. ચલો, શોધો. એ, પછી લ અને ચી. આવી રીતે શબ્દ બનાવવાનો છે, બરાબર? ચલો, મૂકી દો. ચલો, હવે આપણે બીજો શબ્દ બનાવીશું. ચલો, આપણે હિમેશભાઈથી શરૂ. ચલો, આ ચિત્રને પહેલાં ઓળખવાનું. શેનું ચિત્ર છે? મોર. તો શબ્દ બનાવો. ચલો, મો ર. પછી મને ઊંચું કરીને બતાવવાનું. વેરી ગુડ, સરસ. ચલો, હવે આવશે. ચલો, કૃષ્ણાબેન આવી જાઓ. ચલો, કૃષ્ણાબેનને શબ્દ બનાવવાનો છે. ચલો, ઓળખો.
પૈસા.
પૈસા. ચલો, પૈસા શોધો. પૈસા. વેરી ગુડ, શાબાશ. ચલો, બતાવો મને. Very good. ચલો, ક્લેપ તો કરો મારી દીકરી માટે. ચલો, ઐશ્વર્યાબેન આવે. ઐશ્વર્યાબેન, આ ચિત્ર ઓળખવાનું પહેલાં તમારે.
મોર.
મોર. વેરી ગુડ, શાબાશ. ચલો, બતાવો મને. Very good. ચલો, વિરાજભાઈ આવે. મજા આવે ને ભાઈ? ચલો, હવે આપણે વિરાજભાઈને આપીશું આ ચિત્ર.
ભમરો.
ભમરો, સરસ. <laughs> વિરાજ, ભમરો, ભમરો. Very good. ચલો, હવે બીજો કયો અક્ષર આવશે? ચલો, બતાવો. વેરી ગુડ, હા બેટા, મસ્ત. ચલો, હવે આપશે આપણે આશાનું ચિત્ર છે. જુઓ ને, તમારે આશાનું ચિત્ર છે. ફાણસ. બરાબર. એ પાર્થભાઈને બનાવવાનો. ફા અણ શ, અણ. ફા શોધો. અદબ પાડ દો બેટા, એના ટેબલ ના હલા હલા કરો બેટા. ફા અણ શ. વેરી ગુડ, સરસ. અણ, ફા અણ શ. Very good. સ.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, ક્લેપ કરો પાર્થ માટે. ચલો, હવે પ્રેમભાઈ આવે છે. પ્રેમભાઈને આપણે મૂકીશું આ. ચલો, બતાવો મને. સરસ. ચલો, હવે આવશે. ચલો, આ ચિત્ર ઓળખો મને.
હરણ.
હરણ. જાનવીબેન, શબ્દ બનાવો. સરસ, હરણ. ચલો, બતાવો. સરસ. ચલો, હવે કોણ આવ્યું? તરુણભાઈ. તરુણભાઈ, આ ચિત્રને ઓળખો. ચલો.
કાબર.
કાબર. ચલો, બનાવો. દરેકનું ધ્યાન આ બાજુ. કાબર એમ બોલવાનું પછી. હા, કાબર. કયો શબ્દ બનાવ્યો? બતાવો જોઈ.
કાબર.
Very good. ચલો, હવે આપણે બીજું લઈશું. ચલો, જાનવીબેન આવી જાઓ. વિરાજ આવી જાઓ. ચલો, વિરાજભાઈને બનાવવાનું છે. પકડે, કાઢ. ચલો, કયું ચિત્ર છે?
મોર. મોર.
મોર. બનાવો શબ્દ. ચલો, પછી પાર્થભાઈ આવી જાય, પછી યશુબેન. વેરી ગુડ, શાબાશ, સરસ. ચલો, હવે આવશે. ચલો, આવી જાઓ ભાઈ. ચલો ચલો, ચિત્ર ઓળખો બેટા.
ચીકુ.
ચીકુ બનાવો. ચલો, ચીકુ. વાહ ભાઈ વાહ, જોરદાર. સરસ, વેરી ગુડ. ચલો, હવે આપણે, ચલો, પ્રેમ આવી જાય. પ્રેમને બનાવવાનું છે. આ ચિત્ર ઓળખવાનું છે. ચલો, ઓળખો.
બોલ.
શું કહેવાય? દડો. આપણે ઇંગ્લિશમાં નહીં બોલવું. દડો. ડો. શાબાશ, વાહ ભાઈ વાહ. બતાવો જય. Very good. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો.
ચલો, જો તમને શબ્દ બનાવતા આવડી ગયું, બરાબર? હવે હું શબ્દ લખીશ, તમારે એ શબ્દ વાંચવાનો અને એ ચિત્ર શોધી અને તમારે મૂકવાનું છે. જો બેન, અહીંયા શું મૂક્યું? ચીકુ. તો આપણને વાંચતા આવડે તો જ ખબર પડશે કે મારું કયું ચિત્ર મૂકવાનું છે. ચીકુ, તો અહીં ચીકુ મૂકવાનું, એવી રીતે, બરાબર? ચલો, વેરી વેરી ગુડ. મૂકું ને હવે? ચલો, આપણે હવે પહેલાં તરુણભાઈનો વારો. એટલે કાઢ લો બેટા. ચલો, હું અહીં મૂકીશ. બોલ, હું નહીં બોલું, હા, એટલે હું તો ખાલી મૂંગે મોઢે જ મૂકીશ, નકર તમે તો ભાઈ સાંભળી જાવ તો મૂકી દો. ચલો, મૂકો. બોલવાનું નહીં. જેને વાંચતા આવડશે એને જ. વિરાજ, તારો વારો નહીં આવે હવે.
બેન, દડો.
દડો, સરસ. વચ્ચે કોઈએ મૂકવાનું નહીં, જેનો વારો એને જ. બોલ, વાંચવાનું બેટા, પહેલા વાંચો.
કાબર, કાબર.
પહેલા વાંચવાનું, પછી શોધવા જવાનું. સરસ, વાહ ભાઈ વાહ. વાંચતા આવડે ને એને જ આવડે, નકર આવડે નહીં. તમને તો આવડે જ છે એટલે વાંધો નહીં. ચલો, હવે આપણે મૂકીશું આ બાજુ. મૂળાક્ષર ધક્કો મારો ભાઈ. ચલો પાર્થભાઈ.
ફૂલ.
ફૂલ. ચલો, શોધો. વાંચતા આવડે તો જ આવડે, નકર આવડે નહીં. સરસ. ચલો, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો મારા દીકરા માટે. ચલો વિરાજ, ચલો વિરાજ, હવે હું બનાવું છું. સીધું કરી દે બેટા, સીધું કરી દે. ચલો, બોલવાનું નહીં, જેનો વારો હોય એને જ બોલવાનું. બોલો બેટા, બોલવાનો વિરાજભાઈ.
મોર.
હા, એમ પહેલા બોલવાનું, પછી શોધવા જવાનું. ચલો, ક્લેપ કરો ભાઈ મારા દીકરા માટે. વેરી ગુડ. મજા આવે ને? ખબર પડે વાંચતા આવડે કે નહીં આવડતું એ. ચલો, હવે આપણે બીજું બનાવશું. હા, બીજું બનાવીશું. કયું બનાવીશું? ચલો, હવે આવશે. કોનો વારો નથી આવ્યો? ચલો, પ્રેમ અને આ બાજુ આવી જાય હિમેશ. ચલો, વાંચો.
ભમરો.
ભમરો. કઈ છે ભમરો? શોધો. સરસ. ચલો, બીજો મૂકું છું. વારો પતે એટલે કાઢતું જવાનું ભાઈ. ચલો, અહીંયા મૂકું છું દ. ચલો, કોણ વારો? હિમેશભાઈ વારો. કોઈ બોલતા નહીં ભાઈ, હા. ચલો, વાંચો.
દડો.
દડો, સરસ, વેરી ગુડ. અહીં મૂકો તો પણ ચાલે ને અહીં મૂકો તો પણ ચાલે. સરસ. ચલો, મૂકો. હવે આપણે કોનો વારો બાકી રહ્યો? આવી જાઓ.
ચલો, વાંચો વિરાજ.
ફૂલ.
ફૂલ. સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. ચલો, હવે આપણે બીજું લઈએ. કાઢ નાખીએ. ચલો, જાનવી બેન આવશે. વાંચો.
પૈસા.
પૈસા. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો, હવે કોણ બાકી રહ્યું? આવી જાઓ બેટા. ચલો, કૃષ્ણાબેન આવી જાય. ચલો, આપણે બનાવીશું. અહીંયા આગળ મૂકું છું. હા, વાંચવાનું. આ તો હાવ હેલું છે, એકદમ સરળ.
હરણ.
હરણ. જો, મૂકતા પહેલા કહી દીધું ને મારી દીકરીએ. વેરી ગુડ, સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. સરસ હા બેટા, જોરદાર.